નૈતિક, તારા માટે કોમેન્ટ કોની આવી હશે કઈ? બહુ ફેમસ છે, બોલ. બોલીવુડનું તો પાછું, હોલીવુડ બોલીવુડ નહીં. તો આપણા કોમેન્ટ આવી છે ભારતી લિંબાસિયાની.
શું વાત છે!
હા, અને હું આવી વાઇસ તો ખરા, ફોનમાં વાઇસ જલ્દી આવી છે. ગુડ મોર્નિંગ, welcome, ફરી સ્વાગત છે તમારું બધાનું નવા બ્લોગમાં. સવાર સવારમાં એકદમ શાંત દિવસ ચાલુ થઈ ગયો છે. શેરીમાં મસ્ત કબૂતર પોતાની મોજ કરે છે અને આજે છે ને ઉપરનો માળ આખો ખાલી, મતલબ સેકન્ડ ફ્લોર ખાલી હોય એવું લાગે છે, કેમ કે ગુલાબી મને જબર હોય ને તો એ ખબર નહીં કેમ આ દરવાજો ખુલ્લો રહી જાય ને તો કબૂતર બસ અંદર કરી જાય છે, એટલે દરવાજો બંધ કરવાનું યાદ રાખવું પડે. મોર્નિંગ, ગુડ મોર્નિંગ. નાસ્તો ચાલુ છે. કેરી પાકી ગયેલી થોડીક છે ને થોડીક કાચી છે. કેરી આ કચ્છની કેરી છે, શું ભાવની આવે અત્યારે?
એ હવે
2000 ઉપર.
4.5 કિલોનું પેકેટ.
હા, 4.5 કિલોનું છે ને?
500 રૂપિયા.
ઓહો, તો 2000 કરતાં વધારે છે મને ના.
એ તો 2000 ઉપર થયું ને.
સવાર થાય આજે સાંજે વચ્ચેનો કોઈ પ્રકારનો કોઈ વિડીયો નહીં, આખો દિવસ આખો ખાલી. કેમ કે સવારે ઓફિસે ગયો હતો અને અત્યારે ઘેરે આવ્યો. તો હવે આગળ પહેલાં પૂછવામાં આવ્યું, ભાખરી ખાવી કે રોટલો? મેં ભાખરી કીધું. તમારો રોટલો બનાવી નાખ્યો છે તો પણ હે તો તે બનાવી નાખ્યું હોય તો પૂછું કામ આ બધું?
ઓપ્શનમાં રાખવી કે હું ખાવું છે?
હે,
ઓપ્શનમાં રાખવી હું ખાવું છે?
ઓપ્શન તો આપતા નથી, ખાલી ખાલી પૂછવાનું જ.
આજ તો બની ગયું, કાલથી અમને ખબર પડે ને.
બની ગયું ને તે કેમ પૂછ્યું ભાખરી ખાવી કે રોટલો એમ? કાલ માટે આજનું પૂછ્યું. બોલો, કાલ માટેની તૈયારી આજે છે.
બસ કાલે મારે કઈ ઓફિસે થોડું પૂછવા આવે.
આખા દિવસમાં ક્યાં આપણે કોઈ દી વાત જ થાય ફોન ઉપર કે કઈ કા. આજે છે ને ઘણા દિવસ પછી પાછું આને મેં કામ ચીંધું આને, એટલે આને શું કામ ચીંધું?
રોટલો સોળવાનો.
હા, તો તે શું કર્યું?
હું તમને આખો સોળું. સોળજો તમને આખો એમ.
એણે શું કર્યું ખબર છે? એ પછી વાત એ કે તમે મારો રોટલો સોળજો, હું તમારો. એટલે બે એકબીજાનું કામ કર્યું.
હા, તો કામ એમાં મારું જ વધારે છે. મેં તમારે આખો સોળ્યો તો તમારે મારો અડધો સોળવાનો છે.
બરાબર. પણ તું આખો સોળ ને એટલી વાર મારે અડધો સોળવા લાગે,
એટલે તો કીધું ને.
એટલે હું તને એમ કહું તારે સોળ લેવાનું. મને રોટલો સોળતા આવડતો જ નથી થતો,
બધું આવડે.
ખાલી નથી આવડતો. હું છે ને પ્રોગ્રામમાં જાઉં ને તો રોટલો હોય ને તો આમ રોટલો બોળી બોળી શાક ખાઈ લઉં, ઘેરા હોય ને તો રોટલા સોળીને ખાઉં.
એમને કોક વાતો ન કરે કે એવડા મોટા રોટલો સોલતા નહીં આવડતું હોય.
મને જીવ નો હાલે, આમ મચોડવો કેમ બીજું?
એમની આને તો દાંતે ભાંગતાય જીવ નો હાલે છે.
હે, એ તો દેખાય નહીં ને, આ તો દેખાય સામું.
તો દાંતે ભાંગતાય જીવ નો હાલે.
ઓલો મોઢામાં રહી જાય કે દેખાવાનું નથી. ઓહો, શાક તો જો ગાંઠિયાનું મસ્ત છે, ભૂકા કાઢ નાખશે આગળ.
છોકરા હવે આગળ સોળી સોળી ખા.
પોપૈયા આવ્યા લાગે આજ તો. દૂધ મને આ આપણે ઓલાનું આવવા મળ્યું ને જીવનનું પાછું સરસ. ઓ my God, એક સાથે બે હો ભાઈ. આજ તો આમ આ ભાઈ એ જોરદાર. નૈતિક, નૈતિક, આજ તારા માટે કોમેન્ટ કોની આવી હશે કઈ બહુ ફેમસ છે, બોલ. એ વેદાંત, અહીંયા તો બહુ ફેમસ વ્યક્તિ છે બોલીવુડનું તો પાછું, હોલીવુડ ગોલીવુડ નહીં. તો લિંબાસિયામાં કોને ઓળખ?
કોને?
લિંબાસિયા બોલીવુડમાંથી, મતલબ એનું વાઈફનું નામ શું છે?
હર્ષ લિંબાચિયા.
ભારતી.
ભારતી સિંહ.
નહીં, આમ શું થાય, ભારતી લિંબાસિયા થાય ને?
હા.
તો આપણામાં કોમેન્ટ આવી છે ભારતી લિંબાસિયાની.
શું વાત છે!
હા, અને હું આવી વાઇસ તો ખરા, ફોનમાં વાઇસ જલ્દી આવી છે.
જો તો ખરા.
હોય જ ને એલા.
હા, ભારતી લિંબાસિયા કોમેન્ટ આવી.
ઈ કોક બીજું હોય.
નહીં નહીં, એ જ
ઉભા રહે હમણાં ખબર પડે.
એને જે કોમેન્ટ કરી ને એ ઉપરથી મને લાગે એ જ હશે એમ. કોમેન્ટ શું છે એ વાત છે.
અહીંયા ગુજરાતી નથી આવડતું.
લે, એના હસબન્ડ ગુજરાતી સાથે શીખવાડ્યું હોય કે એને કોણ લખી દીધું હોય? જલ્દી કે લા કોમેન્ટ વાઇસ ગુજરાતીમાં છે
કોણ?
તમારા નૈતિક જેવો જ મારો સન છે સેમ.
તો છે કે નહીં? ભારતી નજર નહીં નથી. એનું નામ ગોલા. એ મજાક કરી છે ભારતીબેન ખાલી.
લક્ષ લક્ષ.
અમને તમે કોમેન્ટ કરી, ખૂબ ખૂબ આભાર. મને ખબર છે તમે એ ભારતીબેન નથી, પણ ભારતી લિંબાસિયા મેચ થયું ને એટલે થોડીક નૈતિક મજાક કરીએ છીએ. આ બે છોકરાઓ આજે મને એટલા વાલા વાલા લાગે છે, એમાં નૈતિક તો આમ તો જોતો ખરા, બેહી નથી, એક તો જીભ નીકળી ગઈ બહાર. અભી તો કાંઈ આ રીતે હોય, પણ આ નૈતિકનું આમ જોઈને મને દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
મેં કીધું તું મારે સ્કૂલ ચાલુ થાય એટલે હું લખવા માંડું.
લખવા મળે એમ ને, જોવા દે તો હું લખ્યું તે. અક્ષર એટલે મોતીના દાણા જેવો નૈતિકના અક્ષર.
ક્યુટી અક્ષર છે
હે, અભિના અક્ષર એના હારા થાય છે, પણ અક્ષરના
અભિની બુકમાંથી જ લખું છું.
બાબતે નૈતિકનું નામ આગળ છે. સુંદર અક્ષર છે નૈતિકના. મોઢામાં કંઈક ને કંઈક પેન ના અંદર નાખ્યા કરે.
અભિની બુકનું જ લખું છું.
અભિનું લખશો, એનું લખશો કે લખશો તારું?
લખું છું મારું, પણ અભિનું નવમાની જૂની નોટ હતી ને.
તો પણ લખશો હું એમનું રહેવા દે નહીં. આ મારી બુક એને ગઈ ઓલ કે તમે તપાસ લીધી હતી એડવાન્સમાં.
સાઈન કરેલી છે, સહી કરેલી છે.
હે,
શાન થોડુંક થોડુંક પાણી નાખીને આવો.
આ તો એવું કઈ લખવાનું આય.
શું કર્યું બેટા?
કાંઈ નહીં.
હું વાસણ ઉટકી નાખ્યા તે?
એ કે મારા બાને તો હું ઉટકી જ દઉં ને કે એની માથે તમને દયા આવે.
હમ.
એ માન કાકી માથે દયા ન આવે કા?
દયા આવે એવું અમારે કરવી.
એ બે માથે તો બહુ દયા આવે. કરવા દેવાય એ બે ને તો એ દયા આવે.
બસ એટલી દયા આવે છે.
એલી કરવા દેવાય એવી દયા આવે.
ભાખરી બનાવે છે બા. અમે જઈએ છીએ અત્યારે. કાલે અમે ગયા હતા ને અભીનું પેન્ટ માટે, પેન્ટ મળ્યું નહોતું.
ઘરે હોય તો આપણે કર્યા કરી, કેમ
હવે આ થોડોક આગે સુધી જઈ આવી, આટો મારી લઈ, મળી જાય તો એના ભાગ, નકર પછી સ્કૂલમાંથી મળે ત્યારે વાત.
હારો હારે જવું હોય તો શું કરું?
પણ સ્કૂલમાં છે ને થોડુંક જાડું કપડું આપે છે, એટલે છોકરાને ગરમી વધારે થાય છે. એટલે અમે થોડુંક આજે મહેનત કરી છે એના માટે એક બીજું કાપડ ક્યાંક પતલું સરળ મળી જાય ને તો એનું પેન્ટ એને સીવડાવી રાખે. સ્કૂલ યુનિફોર્મનું પેન્ટ લેવાનું છે મતલબ.